તેમાંથી શું મોટા પુરાવા બહાર આવે છે?
જે જૂની આઈપીસીની કલમો છે એ પણ કદાચ આ કેસમાં ઉમેરાય તેવી પૂરેપૂરી શક્યતા જે છે તે જોવા મળી રહી છે. તો
Jayraj Ahir ઉપર જરૂર આરોપો લગાવવામાં આવ્યા હતા, પરંતુ ભારતનું ન્યાયતંત્ર છે, ભારતનું પોલીસ તંત્ર છે, એ ઠોસ પુરાવા સિવાય કોઈ પણની પૂછપરછ પણ ના કરી શકે. તો જે આઠે આઠ આરોપી છે તેમણે જે પોતે કરેલું જે ગેરવર્તણૂક હતી કે કૃત્ય હતી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. બુલેટિનની શરૂઆત કરીએ તો સમાચાર બગદાણાથી સામે આવી રહ્યા છે કે જ્યાં બગદાણાની બબાલને લઈને સૌથી મોટી અપડેટ અત્યારે મળી રહી છે કે જ્યાં એસઆઈટીની ટીમે તમામ આરોપીઓને આજે ફરી કોર્ટમાં હાજર કરશે. આઠ આરોપીઓને એસઆઈટીની ટીમ ફર્ધર રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં ફરી એકવાર આજે હાજર કરવાની છે. ગઈકાલે કોર્ટમાં સમગ્ર ઘટના જે છે તે સાંભળી ફિક્સ ફોર હિયરિંગ કરવામાં આવ્યું છે. એસઆઈટીની ટીમ તપાસ શરૂ કરતા જૂની આઈપીસીની કલમ જે છે એનો પણ ઉમેરો કરવામાં આવશે. જૂની આઈપીસીની કલમ એકસો વીસનો ફરિયાદમાં ઉમેરો કરવામાં આવશે અને આજની સુનાવણી દરમિયાન રિમાન્ડ મળે તેવી શક્યતાઓ પૂરેપૂરી જોવા મળી રહી છે. ત્યારે આરોપીઓના મોબાઈલ ફોનની તપાસ પણ એફએસએલમાં કરવામાં આવી રહી છે તે પ્રકારની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે ગઈકાલે બપોર બાદ કોર્ટમાં તમામે તમામ જે આરોપીઓ છે તેમને રજૂ કરવામાં આવ્યા હતા. ઘટના જે છે તે સાંભળવામાં આવી હતી. એ બાદ ફિક્સ ફોર હિયરિંગ જે છે તે કરવામાં આવ્યું હતું અને તપાસ જે છે તે ફરી એકવાર શરૂ કરી દેવામાં આવી છે અને એસઆઈટીની ટીમ એ તપાસ શરૂ કરતા જે જૂની આઈપીસીની કલમો છે એ પણ કદાચ આ કેસમાં ઉમેરાય તેવી પૂરેપૂરી શક્યતા જે છે તે જોવા મળી રહી છે. તો સાથે જ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં આજે હાજર કરવામાં આવશે અને આજની સુનાવણી પર જે બગદાણાની બબાલને લઈને જે ઘટના હતી એની આજની સુનાવણીને લઈને સૌ કોઈની નજર એ કોર્ટની અંદર જે સુનાવણી થવાની છે, જે ચર્ચાઓ થવાની છે, દલીલો થવાની છે તેના પર છે. અને સાથે જ ગઈકાલે કોર્ટની અંદર સમગ્ર ઘટના જે છે તે સાંભળવામાં આવી છે અને હવે એમના પર આજે ફરી એકવાર કોર્ટની અંદર ચર્ચા થશે. ઉમંગ મારી સાથે જોડાયા છે. ઉમંગ, જે રીતે ગઈકાલે કોર્ટની અંદર તમામે તમામ આરોપીઓને રજૂ કરવામાં આવ્યા, ફિક્સ ફોર હાયરિંગનો જે કે જે કરવામાં આવ્યું ને ત્યારબાદ હવે આજે ફરી એકવાર તમામે તમામ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરાશે અને એમના તમામ જે મોબાઈલો છે એ પણ એફએસએલમાં મોકલી દેવામાં આવ્યા છે. શું વધુ ખુલાસા થાય તેવી શક્યતાઓ અને આજની સુનાવણી દરમિયાન શું ખરેખર રિમાન્ડ મળવાની શક્યતાઓ?
જી બિલકુલ ભાવિક, આમ તો છેલ્લા દસ દિવસથી ગુજરાતની અંદર જે ઘટના ખૂબ ચર્ચામાં છે એ ઘટના બગદાણાના સેવક નવનીતભાઈ ઉપર હુમલો થાય છે. એ હુમલાના આરોપો પ્રખ્યાત લોક સાહિત્યકાર mayabhai Ahir અને તેમના પુત્ર Jayraj Ahir પર લાગે છે અને ત્યારબાદ હીરા સોલંકી મહુવાની હોસ્પિટલ ખાતે પહોંચે છે અને ત્યાંથી જ એક આહવાન કરી દે છે કે પરસોત્તમ સોલંકીની સાથે સાથે સમાજના ધારાસભ્યો, સાંસદ સભ્યો અને મંત્રીઓની સાથે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીશ્રીને મળવા જવાનું છે. ત્યારબાદ સોમવારે હીરા સોલંકી, પરસોત્તમ સોલંકીની આગેવાનીની અંદર કુંવરજી બાવળિયા, નીમુબેન બામણિયા સહિતના દિગ્ગજ કોળી સમાજના આગેવાનો, મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદ સભ્યો એ મુખ્યમંત્રીને મળવા જાય છે, મુખ્યમંત્રીને આવેદન આપે છે અને આવેદનના આપ્યાના બે કલાક બાદ જ સરકાર એસઆઈટીની રચના કરી દે છે. એસઆઈટીની રચનામાં પાંચ સભ્યોની એસઆઈટીની ટીમ બનાવવામાં આવે છે. પોલીસ પર જે સવાલો ઉઠી રહ્યા હતા તેને લઈને પીઆઈની બદલી તો પહેલા જ કરી દીધી હતી, પરંતુ ડીવાયએસપી રીમા ઝાલાની પણ આ કેસથી દૂર કરવામાં આવે છે અને સમગ્ર તપાસ એસઆઈટીની ટીમને સોંપવામાં આવે છે. બાદમાં બે દિવસની તપાસ બાદ ગઈકાલે આઠે આઠ જે આરોપીઓ જે ભાવનગર જિલ્લા જેલ ખાતે હતા તેમને કોર્ટની અંદર બપોર પછી રજૂ કરવામાં આવે છે અને ફિક્સ ફોર હિયરિંગ કોર્ટ જ્યારે સંભળાવે છે ત્યારે હવે ફર્ધર રિમાન્ડની માંગણી આજે કરશે, કારણ કે આજે ફરી એક વખત એસઆઈટીની ટીમ એ આઠે આઠ આરોપીને કોર્ટની અંદર રજૂ કરવાની છે ભાવિક. અને બીજી વાત એ છે કે ગઈકાલે એ પણ વાત સામે આવી હતી કે જૂની આઈપીસીની કલમ એકસો વીસનો પણ તેમાં ઉમેરો થયો છે, એટલે કે એકસો વીસની કલમ હેઠળ જે જેલ પાત્ર ગુનો હોય છે, જેમાં જેલ હવાલે કરવાનો ગુનો હોય છે, તે ગુનો છુપાવતા કોઈ પણ અપરાધી હોય તેની ઉપર એકસો વીસ લાગે છે. એટલે ક્યાંક ને ક્યાંક એસઆઈટીની ટીમે જે એકસો વીસની કલમનો ઉમેરો ફરિયાદની અંદર કર્યો છે, એટલે આ જે ગુનો થયો હતો, જે આઠે આઠ આરોપી છે તેમણે જે પોતે કરેલું જે ગેરવર્તણૂક હતી કે કૃત્ય હતી એ ઘટના છુપાવી હતી અને તેને લઈને જ એકસો વીસની કલમ અત્યારે એસઆઈટીની ટીમે તેમાં દાખલ કરાવી છે. અને ફરી એક વખત આજે જ્યારે એસઆઈટીની ટીમે આઠે આઠ આરોપીને જ્યારે કોર્ટની અંદર રજૂ કરવાની છે ત્યારે ફર્ધર રિમાન્ડની માંગણી કરી શકે એવી પૂરી શક્યતાઓ છે. આ પહેલા પોલીસે જ્યારે કોર્ટની મહુવા કોર્ટની પહેલા તો ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર રજૂ કર્યા હતા ત્યારે પણ બે દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા, પરંતુ લગભગ ચાર પાંચ કલાકના રિમાન્ડ બાદ ફરી તે જ દિવસે પોલીસે મહુવા કોર્ટની અંદર આ ચાર આરોપીઓ છે, જે મુખ્ય સૂત્રધાર નાજુ કામડિયા, રાજુ ભમર સહિતના જે ચાર આરોપીઓ હતા તેમને ફરી એક વખત મહુવા કોર્ટની અંદર હાજર કર્યા હતા અને પોલીસે રિમાન્ડ ન માગતા આઠે આઠ આરોપીઓને ભાવનગર જિલ્લા જેલ ખાતે મોકલી દેવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ એસઆઈટીની રચના થઈ, સમગ્ર તપાસ એસઆઈટીની હાથમાં આવી અને એસઆઈટીની ટીમે જ્યારે તપાસની શરૂઆત કરી ત્યારબાદ એસઆઈટીની ટીમે ગઈકાલે આઠે આઠ આરોપીઓને મહુવાની જે કોર્ટ હતી એની અંદર હાજર કર્યા હતા અને ફિક્સ ફોર હિયરિંગ પણ કોર્ટે સાંભળ્યું હતું, સાથે સાથે એકસો વીસની કલમ પણ તેમાં ઉમેરી હતી અને ફરી આજે એસઆઈટીની ટીમ એ આઠે આઠ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરવાની છે.
એવી પણ માહિતી સામે આવી છે ભાવિક કે જે મોબાઈલ છે, જે કોલ રેકોર્ડિંગ છે તેને પણ એફએસએલ માટે મોકલી દેવામાં આવ્યા છે. તેમાંથી શું મોટા પુરાવા બહાર આવે છે? કારણ કે કોળી સમાજના આગેવાનો, કોળી સમાજના રાજકીય નેતાઓનો પણ આરોપ હતો કે આરોપીઓના મોબાઈલ ચેકિંગ કરવામાં આવે તેમાંથી મોટા પુરાવો અને મોટા ખુલાસાઓ થઈ શકે એમ છે. તેથી હવે એસઆઈટીની ટીમે તેને ધ્યાનમાં લઈને એ મોબાઈલ ફોન જે જતા આઠે આઠ આરોપીઓના તેમને પણ એફએસએલમાં અત્યારે મોકલી દીધા છે. એટલે કે આજે જ્યારે કોર્ટની અંદર ફરી એક વખત એસઆઈટીની ટીમ આઠે આઠ આરોપીઓને રજૂ કરશે ત્યારે કોર્ટ શું નિર્ણય લેશે અને જો એસઆઈટીની ટીમ ફર્ધર રિમાન્ડ માગે છે તો કોર્ટ રિમાન્ડ મંજૂર કરશે કે નહીં તેની ઉપર પણ સૌની નજર છે અત્યારે ભાવિક.
ઉમંગ, એક વાત એ પણ સંભળાઈ રહી છે કે જ્યારથી જે સીટની રચના કરવામાં આવી છે, એસઆઈટીની રચના થઈ છે, ત્યારથી જ એક નવેસરથી એક આખી તપાસ જે છે તે કમિટી બનાવાઈ અને ત્યારબાદ અલગ અલગ દિશામાં તપાસ થઈ. પરંતુ એક ચર્ચા એ પણ થઈ રહી છે કે એસઆઈટીની ટીમની જે અલગ અલગ દિશામાં તપાસ ચાલી રહી છે ને જે એક નામ ચર્ચાઈ રહ્યું છે Jayraj આહિરનું નામ છે, એમના પર ગંભીર આરોપો લગાવવામાં આવી રહ્યા છે. શું Jayraj Ahir સાથે પણ કોઈ વાતચીત થાય છે ખરી? આ એસઆઈટીની ટીમ એમની પણ પૂછપરછ કરી શકે ખરી કોઈ એવી વિગતો?
ભાવિક, અત્યારે તો જે Jayraj Ahir ઉપર આરોપો લગાડવામાં આવ્યા છે એની સામે કોઈ ઠોસ સબૂત એસઆઈટીને નથી મળ્યો, નતો આપેલાની તપાસમાં પોલીસને મળ્યો હતો. કોળી સમાજના આગેવાનો નવનીતભાઈ અથવા જે કોલ રેકોર્ડિંગ આપણી સામે તમા આખી ઘટનાની અંદર આવ્યા હતા તેમાં તમામ આખી ઘટનાની અંદર Jayraj Ahir ઉપર જરૂર આરોપો લગાવવામાં આવ્યા હતા, પરંતુ ભારતનું ન્યાયતંત્ર છે, ભારતનું પોલીસ તંત્ર છે એ ઠોસ પુરાવા સિવાય કોઈ પણની પૂછપરછ પણ ના કરી શકે, કોઈ પણની ધરપકડ પણ ના કરી શકે. આખા મામલાની અંદર, આખા ઘટનાની અંદર જ્યારે પહેલા મહુવા પોલીસ કે ભાવનગર પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે પણ Jayraj આહિરની સંડોવણી આ સમગ્ર ઘટનામાં હોય એવું કે સામે નહોતું આવ્યું. અને અત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી જ્યારે એસઆઈટી તપાસ કરી રહી છે ત્યારે પણ Jayraj આહિરની આમાં કે સંડોવણી હોય એવું નામ સામે નથી આવ્યું Jayraj આહિરનું. પરંતુ જ્યારે કોલ ડિટેલ્સ અને સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી થઈ રહી છે, ચોક્કસ જો આમાં કોઈ પણ અપરાધી હશે તો ભારતનું ન્યાયતંત્ર તેમને મૂકતું નથી, ભારતનું પોલીસ તંત્ર પણ તેમને મૂકતું નથી. જે પણ અપરાધી હશે તેમને ચોક્કસ સજા મળશે જ. પરંતુ અત્યારે Jayraj આહિરનું નામ ક્યાંય પણ આમાં સંડોવાયેલું નથી તેવી તપાસમાં બહાર આવ્યું છે. કારણ કે અત્યાર સુધીની તપાસ એસઆઈટીએ જે કરી છે તેમાં તો ક્યાંય પણ Jayraj આહિરના નામનો કે માયાભાઈ આહિરના પરિવારનો ઉલ્લેખ નથી. આવનારી તપાસમાં જો તેમનું નામ હશે તો ચોક્કસ તેમને સજા મળશે, કારણ કે ભારતનું ન્યાયતંત્ર એકદમ નિષ્પક્ષ રીતે કામ કરે છે અને એસઆઈટીની જે પાંચ સભ્યોની જે ભાવિક ટીમની રચના કરવામાં આવી છે એ પાંચ પણ એકદમ ઈમાનદાર અને ખૂબ જ બાહોશ અધિકારીઓ છે. કોઈ પણ અપરાધી હશે તેને છોડવામાં આ ઘટનામાં નહીં આવે. તો તો પછી આજે જ્યારે એસઆઈટીની ટીમ એ આઠ આરોપીઓને કોર્ટની અંદર રજૂ કરશે ત્યારે જ ખબર પડશે કે આગળની સુનાવણી કોર્ટ શું સુનાવે છે અને જ્યારે ફર્ધર રિમાન્ડની માગણી થશે એ રિમાન્ડ બાદ શું ખુલાસા થશે તો ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે Jayraj આહિરનું નામ ભાવિકામાં ક્યાંય સંડોવાયેલું નથી એવી એસઆઈટીની અને પોલીસની તપાસમાં બહાર આવ્યું છે.
જી જી ઉમંગ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે એસઆઈટીની ટીમ એ તમામ આરોપીઓને આજે ફરી એકવાર કોર્ટમાં હાજર કરશે અને આઠ આરોપીને એસઆઈટીની ટીમ એ ફર્ધર રિમાન્ડની માંગ સાથે કોર્ટની અંદર હાજર કરશે અને સાથે જ આઈપીસીની જે કલમો છે એમની પણ એ જૂની આઈપીસીની કલમો છે એકસો વીસ, તે પણ ઉમેરો થઈ ચૂક્યો છે. એટલે કે હવે તપાસ જે છે તે વધુ તેજ થતી હાલ જોવા મળી રહી છે.